દિલ્હીમાં પ્રદૂષણના ગંભીર મુદ્દે વિધાનસભામાં ચર્ચા કરવા ભાજપનું આહ્વાન. મનજિંદર સિંઘ સિરસાએ વિપક્ષી ધારાસભ્યોને આડે હાથ લીધા. દિલ્હીમાં સતત વધી રહેલા વાયુ પ્રદૂષણની ગંભીર સમસ્યાને ધ્યાને રાખીને ભાજપના નેતા અને મંત્રી મનજિંદર સિંઘ સિરસાએ વિરોધ પક્ષના ધારાસભ્યો પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે વિપક્ષી નેતાઓને સંબોધતા જણાવ્યું હતું કે દિલ્હીની જનતા જ્યારે શ્વાસ લેવામાં તકલીફ અનુભવી રહી છે, ત્યારે વિપક્ષી ધારાસભ્યોએ જવાબદારીમાંથી ભાગવાને બદલે વિધાનસભામાં આ મુદ્દે યોજાનારી ચર્ચામાં સક્રિયપણે ભાગ લેવો જોઈએ. સિરસાએ આક્ષેપ કર્યો હતો કે વિપક્ષ માત્ર રાજકીય આક્ષેપો કરવામાં રસ ધરાવે છે, પરંતુ જ્યારે ઉકેલ માટે ચર્ચા કરવાની વાત આવે છે ત્યારે તેઓ પીછેહઠ કરે છે. વિધાનસભા સત્ર પૂર્વે મીડિયા સાથે વાતચીત કરતા સિરસાએ જણાવ્યું હતું કે પ્રદૂષણ એ કોઈ પક્ષનો નહીં પણ સમગ્ર દિલ્હીનો પ્રશ્ન છે. તેમણે વિપક્ષી ધારાસભ્યોને ગૃહમાંથી ભાગી જવાને બદલે રચનાત્મક સૂચનો આપવા અને જનતાના હિતમાં ચર્ચામાં જોડાવા વિનંતી કરી હતી. ભાજપના મંત્રીએ વધુમાં ઉમેર્યું કે સરકાર પ્રદૂષણ નિયંત્રણ માટેના તમામ સંભવિત પગલાં અને ભવિષ્યની યોજનાઓ અંગે ગૃહને માહિતગાર કરવા તૈયાર છે, પરંતુ તેના માટે વિપક્ષનો સહયોગ અને હાજરી અનિવાર્ય છે. નોંધનીય છે કે દિલ્હીમાં શિયાળાની શરૂઆત સાથે જ હવાની ગુણવત્તા અત્યંત જોખમી સ્તરે પહોંચી ગઈ છે, જેને કારણે સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે રાજકીય ઘર્ષણ તેજ બન્યું છે. ભાજપે ભારપૂર્વક કહ્યું છે કે વિધાનસભા એ લોકશાહીનું મંદિર છે ને ત્યાં જનતાના સળગતા પ્રશ્નો પર તંદુરસ્ત ચર્ચા થવી જોઈએ. સિરસાના આ નિવેદન બાદ હવે જોવાનું એ રહેશે કે વિધાનસભાના આગામી સત્રમાં વિપક્ષી ધારાસભ્યો કેવું વલણ અપનાવે છે અને પ્રદૂષણના મુદ્દે ગૃહમાં કેવી ચર્ચા જામશે.
देखिए, विधानसभा के अंदर प्रदूषण पोल्यूशन पे चर्चा हो, ये अति आवश्यक है। इसीलिए पिछले दो दिन से जो विपक्ष की नेत्री द्वारा गुरु साहिबान के अपमान में शब्द कहे गए, उसके चलते विधानसभा का दो दिन का हाउस खराब हुआ। लेकिन आज तक का आखिरी दिन था, पर हम चाहते हैं कि दिल्ली के इस मुद्दे पे चर्चा होनी आवश्यक है। पोल्यूशन लोगों की सेहत के साथ जुड़ा हुआ मुद्दा है। पोल्यूशन पिछले ग्यारह साल से आम आदमी पार्टी किस तरह से नाकाम हुई, क्या कारण है जो आज हमारे सामने चैलेंजेस हैं, किस तरह से उन चैलेंजों से निपटा जा सकता है और किस तरह से समयबद्ध तरीके से इसको ठीक किया जा सकता है, इन सब के ऊपर चर्चा होनी जरूरी है। इसलिए हमने एक दिन को आज एक्सटेंड सेशन को एक्सटेंड भी किया है। और मैं आज विपक्ष से कहना चाहता हूं, आतिशी जी पिछले दो दिन से हाउस से लुप्त हैं, जो कहती थी कि पोल्यूशन पे चर्चा क्यों नहीं कर रहे। अब तो दो दिन आई नहीं, जबकि चर्चा होनी थी। मैं उनसे फिर आग्रह करता हूं, सभी विपक्ष के एमएलए से आग्रह करता हूं, कल पोल्यूशन के ऊपर बहुत बड़ी चर्चा होनी है, भागिए मत, आपको चर्चा में भाग लेना चाहिए ताकि दिल्ली के लोगों को पता चल पाए कि पोल्यूशन की वजह कोई और नहीं, आम आदमी पार्टी और ग्यारह साल की उनकी नाकामियां, ग्यारह साल की उनकी बेईमानियां, ग्यारह साल के उनके झूठे वादे हैं और ग्यारह साल के केंद्र सरकार और दूसरी सरकारों पे बहाने थोपना था, जिसके कारण पोल्यूशन रहा। इसलिए मैं उम्मीद करता हूं कि कल वो इस सेशन का हिस्सा बनेंगे और अपनी बात को भी रखेंगे और हमारी बात को सुनेंगे, ताकि दिल्ली दूध का दूध और पानी का पानी कर सके।